કાંડ બાદ તંત્ર દ્વારા SOP વધારે કડક કરવામાં આવી છે, ત્યારે રાઈડ સંચાલકો દ્વારા SOP હળવી કરવા માટેની માંગ કરવામાં આવી છે. ત્યારે રાઈડનું ફાઉન્ડેશન અને એનડીટી રિપોર્ટ મેળવવો અશક્ય છે, ત્યારે Gujarat એમ્યુઝમેન્ટ એસોસિએશન દ્વારા સરકારને એસઓપીના નિયમો હળવા રાખવા માટે પણ અપીલ કરવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોજાતા લોકમેળામાં પ્લોટ હરાજીથી ભાડે આપવામાં આવે છે, ત્યારે કાયમી એમ્યુઝમેન્ટ પાર્કના નિયમની અમલવારી લોકમેળામાં શક્ય નથી.
અમારી સરકાર પાસે એવી માંગણી છે કે પહેલાં તો આ જે નિયમો બનાવેલા છે, જે નવી SOP આવી છે, એની અંદરથી અમને બે આ મુદ્દા બાદ કરી દો. અમે એમ નથી કહેતા કે બધાય મુદ્દા અમને બાદ કરી દો. એક તો એનડીટી રિપોર્ટ અને બીજો સોલ્ટ ટેસ્ટ. અને ત્રીજી વસ્તુ અમારી એ માંગણી છે કે એ લોકો એમ કહે કે ભાઈ, તમારે અહીંયા ફાઉન્ડેશન ભરવાનું, તો કોઈ પણ ફાઉન્ડેશન જ્યારે તમે ભરો તો 5 દિવસ એ ફાઉન્ડેશન ખોદવામાં તમને લાગે પર રાઈડ દીઠ, અને 10 દિવસ એને સુકાવામાં લાગે. કોઈ પણ સ્ટ્રક્ચર તમે બીમ કોલમ ભરો ને એટલે એને 10 દિવસ પાણી પીવડાવો, એને જોવો, 10 દિવસ પછી અંદર જામી જાય. સમજો કે એ જામ્યા પછી તમે 10 દિવસ ઉપર એની ઉપર લોડ મૂકી શકો. 10 દિવસ પહેલાં તમે લોડ મૂકો તો એ તો અંદરથી પોલું રહી જવાનું છે. એના કરતાં અમે જે વર્ષોથી આ ચલાવીએ છીએ પરંપરાગત લાકડાના ગુટકા, કે લાકડાના ગુટકા કેવી વસ્તુ છે કે પ્રેશર આવે તો દબાય, એટલે એનું કોઈ દિવસ બેલેન્સ બગડવાના ચાન્સ રહેતા નથી. આની અંદર ગમે ત્યારે બેલેન્સ બગડવાનો ચાન્સ રહે. માનો કે અંદર કાંકરી કે કોઈ પણ વસ્તુ ચાલી ગઈ તો એ લૂઝ થવાનું, તો એક સાઈડથી બેન્ડ મારવાનું, તો એ તૂટવાના પ્રોબ્લેમ જાજા રહેશે. એટલે આજ મને તો આ સમજો કે આ ધંધામાં કરતાં કરતાં 15થી 20, 35થી 40 વર્ષ થઈ ગયા. 40 વર્ષમાં એવડો કોઈ બનાવ નથી બન્યો કે જેની ઉપર સરકાર ઉપર આક્ષેપ થાય કે આ મેળો તમે લગાડ્યો તો અને આ 30 જણા મરી ગયા, 4 ચકડો તૂટી ગયા, આવો બનાવ ક્યાંય બન્યો નથી. અને આ બનાવ જ્યારે જ્યારે બન્યો છે ત્યારે સરકારે જે જગ્યા કે એસએમસીએ જે જગ્યા 10 વર્ષ કે 20 વર્ષના પટ્ટે આપેલી હોય ત્યાં બનેલો છે. હજી સુધીના ઇતિહાસમાં તમે જુઓ કે કોઈ પણ મેળામાં ક્યાંય એવડો બનાવ બન્યો કે ભાઈ ચકડો તૂટી ગયું કે ઓલું તૂટી ગયું, એવો બનાવ બન્યો નથી.
અત્યારના જે પરફેક્ટ નીતિ નિયમ છે ને, હજી સાહેબ પણ મૂંઝવણમાં છે. એને અમને ચોખવટ કરીને કોઈ વસ્તુ કીધી નથી કે કે દિવસે ઓપ્શન છે, કેટલા કેટલા નિયમો તમારે પૂરા કરવા પડશે. એમને સરકારની જે ગાઈડલાઈન છે, SOP છે, એ પ્રમાણે છે અને એ SOP પ્રમાણે જો અમે કરવા જઈએ તો એ શક્ય નથી. કોઈ પણ રાઇટ ધારક કે ઓર્ગેનાઇઝર આ જેટલી એસઓપીના જેટલા નિયમ છે ને એ પૂરા કરી શકે નહીં, એ વસ્તુ કોઈ શક્ય જ નથી. બીજું કે જેમ મોંઘવારી વધે એમ માનો કે જે લોકમેળાના ફોર્મ હતા એ 50થી લઈને અત્યારે 200 રૂપિયા સુધી પહોંચી ગયું છે. તો અમારી પણ એવી વિનંતી છે, અમે પણ એવા નાના માણસો છે કે આની અંદરથી અમારું ગુજરાન ચલાવતા હોય, આની અંદર કેટલા હજારો લોકોની રોજીરોટી હોય, તો અમને એ 40 વાળા 50 કરી આપે એટલી અમારી વિનંતી છે. બીજું કે જે પોઝિશન પ્રમાણે અત્યારે જે સાહેબ નિયમો કડક કર્યા છે એ નિયમમાં તો કોઈ અસંગ કોઈ કરી શકે એવી પોઝિશન જ નથી. માટે સાહેબને ફેર વિચારણા કરી અને જે નિયમ રેગ્યુલર જે નિયમ છે એ નિયમ પ્રમાણે અમને મેળો કરવા આપે એટલી વિનંતી.
જૂનાગઢમાં આવેલી હેલ્થ પ્લસ નામની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં 5થી પણ વધુ મહિલાઓની સર્જરી દરમિયાન દાખવવામાં આવેલી.